એલન શોવાલ્ટર અને સાહિત્યિક વિવેચન, એક વિસ્તૃત અભ્યાસ. એલન શોવાલ્ટર Elaine Showalter, જન્મ એકવીસ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસ, એક પ્રખ્યાત અમેરિકન સાહિત્યિક વિવેચક, નારીવાદી સિદ્ધાંતકાર અને પ્રોફેસર છે, જેમને નારીવાદી સાહિત્યિક ટીકાના ક્ષેત્રમાં તેમના અસાધારણ યોગદાન માટે ઓળખવામાં આવે છે. શોવાલ્ટરે સાહિત્યમાં લિંગ, જેન્ડરની ભૂમિકા, ખાસ કરીને મહિલાઓની લેખન પરંપરાઓ અને તેમના સામાજિક સાંસ્કૃતિક સંદર્ભોનું વિશ્લેષણ કરવા માટે નવા અભિગમો રજૂ કર્યા. તેમની વિભાવના ગાયનોક્રિટિક્સ, જેન્ડોક્રિટિક્સ એ નારીવાદી સાહિત્યિક ટીકાને એક સ્વતંત્ર અને વ્યવસ્થિત શિસ્ત તરીકે સ્થાપિત કરી. આ નિબંધ શોવાલ્ટરના જીવન, તેમના મુખ્ય કાર્યો, સૈદ્ધાંતિક વિભાવનાઓ, સાહિત્યિક વિવેચન પર તેમનો પ્રભાવ અને તેમની ટીકાઓને પચ્ચીસો શબ્દોમાં સાહિત્યિક સંદર્ભમાં વિસ્તૃત રીતે રજૂ કરે છે. એક. એલેન શોવાલ્ટરનું જીવન અને બૌદ્ધિક પૃષ્ઠભૂમિ. એલેન શોવાલ્ટરનો જન્મ બોસ્ટન, મેસેચ્યુસેટ્સમાં થયો હતો. તેમણે બ્રાયન મોર કોલેજમાંથી સ્નાતકની ડિગ્રી અને યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા, ડેવિસમાંથી પીએચડી પ્રાપ્ત કરી. તેમની શૈક્ષણિક યાત્રા ઓગણીસો સાઈઠ અને ઓગણીસો સિત્તેરના દાયકાના નારીવાદી આંદોલનો સાથે ઊંડે સુધી જોડાયેલી હતી, જે તે સમયે અમેરિકા અને યુરોપમાં સામાજિક અને સાંસ્કૃતિક પરિવર્તનોનો ભાગ હતા. શોવાલ્ટરે પ્રિન્સટન યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે લાંબા સમય સુધી કાર્ય કર્યું અને ત્યાં તેમણે અંગ્રેજી સાહિત્ય અને નારીવાદી સિદ્ધાંત પર મહત્વપૂર્ણ કાર્ય કર્યું. શોવાલ્ટરની બૌદ્ધિક પૃષ્ઠભૂમિમાં નારીવાદી સિદ્ધાંત, મનોવિશ્લેષણ અને સાંસ્કૃતિક અધ્યયનનો સમાવેશ થાય છે. તેઓ Simone de Beauvoir, Simone de Beauvoir, Kate Millett, Kate Millett અને વર્જિનિયા વુલ્ફ જેવા વિચારકોથી પ્રભાવિત હતા. વુલ્ફના A Room of One's Own એ ખાસ કરીને શોવાલ્ટરને મહિલાઓના લેખન અને તેમની સામાજિક સ્થિતિ પર વિચાર કરવા માટે પ્રેરિત કર્યા. શોવાલ્ટરે નારીવાદી ટીકાને ફક્ત પુરુષ કેન્દ્રિત સાહિત્યની ટીકા સુધી સીમિત ન રાખી, પરંતુ મહિલાઓની સ્વતંત્ર સાહિત્યિક પરંપરાઓને રેખાંકિત કરી. બે. શોવાલ્ટરની મુખ્ય સૈદ્ધાંતિક વિભાવનાઓ. શોવાલ્ટરનું સાહિત્યિક વિવેચન તેમની કેટલીક મૂળભૂત વિભાવનાઓ પર આધારિત છે, જે નારીવાદી સાહિત્યિક ટીકાને નવી દિશા પ્રદાન કરે છે. નીચે તેમની મુખ્ય વિભાવનાઓનું સાહિત્યિક સંદર્ભમાં વિશ્લેષણ રજૂ કરવામાં આવ્યું છે. બે દશાંશ એક. ગાયનોક્રિટિક્સ. ગાયનોક્રિટિક્સ. શોવાલ્ટરે તેમના પુસ્તક A Literature of Their Own, ઓગણીસો સિત્યોતેરમાં ગાયનોક્રિટિક્સની વિભાવના રજૂ કરી. ગાયનોક્રિટિક્સનો અર્થ છે મહિલાઓના લેખન અને સાહિત્યિક પરંપરાઓનો અભ્યાસ, જે પુરુષ કેન્દ્રિત સાહિત્યિક ધોરણોથી સ્વતંત્ર હોય. આ વિભાવના નારીવાદી ટીકાને પુરુષ લેખકોના કાર્યોની ટીકાથી હટાવીને મહિલાઓના અનુભવો, ભાષા અને સૌંદર્યશાસ્ત્ર પર કેન્દ્રિત કરે છે. સાહિત્યિક સંદર્ભ: ગાયનોક્રિટિક્સે સાહિત્યમાં મહિલાઓના અવાજને પુનર્જીવિત કરવામાં મદદ કરી. ઉદાહરણ તરીકે, શોવાલ્ટરે જેન ઓસ્ટિન, ચાર્લોટ બ્રોન્ટે અને જ્યોર્જ એલિયટ જેવા લેખિકાઓના કાર્યોનું વિશ્લેષણ કરીને બતાવ્યું કે કેવી રીતે આ લેખિકાઓએ તેમની સામાજિક અવરોધો હોવા છતાં એક વિશિષ્ટ નારીવાદી સૌંદર્યશાસ્ત્ર વિકસાવ્યું. ભારતીય સાહિત્યમાં આ વિભાવનાને રમાબાઈ રાનડે અથવા ઇસ્મત ચુગતાઈ જેવા લેખિકાઓના કાર્યો પર લાગુ કરી શકાય છે, જેમણે સામાજિક નિયમોને પડકાર્યા. ગાયનોક્રિટિક્સે સાહિત્યિક ટીકામાં એક નવું ક્ષેત્ર ખોલ્યું, જ્યાં મહિલાઓના અનુભવોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા. આ પુરુષ-કેન્દ્રિત ટીકાના જવાબમાં એક સ્વાયત્ત નારીવાદી પરંપરાની સ્થાપના હતી. બે દશાંશ બે નારીવાદી સાહિત્યના ત્રણ તબક્કા, Three Phases of Women's Writing. શોવાલ્ટરે મહિલાઓના લેખનને ત્રણ ઐતિહાસિક તબક્કામાં વિભાજિત કર્યું: નારીસુલભ ફેમિનિન, નારીવાદી ફેમિનિસ્ટ અને સ્ત્રીવાદી ફીમેલ. આ વર્ગીકરણ તેમના પુસ્તક A Literature of Their Ownમાં વિગતવાર રજૂ કરવામાં આવ્યું છે. નારીસુલભ તબક્કો, ફેમિનિન ફેઝ, અઢારસો ચાળીસથી અઢારસો એંસી. આ તબક્કામાં મહિલા લેખિકાઓ પુરુષ સાહિત્યિક ધોરણોને અપનાવતી હતી અને પુરુષ ઉપનામો, સ્યુડોનિમ્સનો ઉપયોગ કરતી હતી. ઉદાહરણ તરીકે, જ્યોર્જ એલિયટ, મેરી એન ઇવાન્સ અને બ્રોન્ટે બહેનો. આ તબક્કામાં લેખિકાઓ સામાજિક સ્વીકૃતિ માટે પુરુષ ધોરણોનું અનુકરણ કરતી હતી. નારીવાદી તબક્કો, ફેમિનિસ્ટ ફેઝ, અઢારસો એંસીથી ઓગણીસો વીસ. આ તબક્કામાં મહિલા લેખિકાઓએ સામાજિક અને રાજકીય અન્યાય વિરુદ્ધ લખ્યું. આ તબક્કો નારીવાદી આંદોલનો સાથે સુસંગત છે. ઉદાહરણ તરીકે, કેટ શોપિન અને વર્જિનિયા વુલ્ફની પ્રારંભિક રચનાઓ. ભારતીય સંદર્ભમાં, પંડિતા રમાબાઈની રચનાઓ આ તબક્કા સાથે તુલનાત્મક છે. સ્ત્રીવાદી તબક્કો, ફીમેલ ફેઝ, એક હજાર નવસો વીસમી આગળ. આ તબક્કામાં મહિલા લેખિકાઓ તેમની વિશિષ્ટ ઓળખ અને સૌંદર્યશાસ્ત્ર વિકસાવે છે, જે પુરુષ ધોરણોથી સ્વતંત્ર હોય છે. ઉદાહરણ તરીકે, ટોની મોરિસન અને એલિસ વોકર. ભારતીય સાહિત્યમાં મહાશ્વેતા દેવી અને અરુંધતી રોય આ તબક્કાનું પ્રતિનિધિત્વ કરે છે. સાહિત્યિક સંદર્ભ: આ વર્ગીકરણ સાહિત્યિક ઇતિહાસને લિંગના દૃષ્ટિકોણથી સમજવામાં મદદ કરે છે. તે બતાવે છે કે કેવી રીતે મહિલા લેખિકાઓએ સમય જતાં તેમનો અવાજ વિકસાવ્યો. ઉદાહરણ તરીકે, જેન ઓસ્ટિનનું પ્રાઇડ એન્ડ પ્રેજ્યુડિસ નારીસુલભ તબક્કામાં પુરુષ-કેન્દ્રિત સામાજિક માળખાની અંદર પ્રેમ અને લગ્નની તપાસ કરે છે, જ્યારે સિલ્વિયા પ્લાથનું the bell jar સ્ત્રીવાદી તબક્કામાં વ્યક્તિગત સ્વતંત્રતા અને માનસિક સ્વાસ્થ્ય જેવા વિષયોને ઉજાગર કરે છે. બે દશાંશ ત્રણ લિંગ અને સાંસ્કૃતિક સંદર્ભ, જેન્ડર એન્ડ કલ્ચરલ કોન્ટેક્સ્ટ. શોવાલ્ટરે સાહિત્યમાં લિંગને સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભો સાથે જોડ્યું. તેમના પુસ્તક Sexual Anarchy: Gender and Culture at the Fin de Siècle, ઓગણીસો નેવું માં તેમણે ઓગણીસમી અને વીસમી સદીના સાંસ્કૃતિક પરિવર્તનો અને લિંગની ભૂમિકાનું વિશ્લેષણ કર્યું. સાહિત્યિક સંદર્ભ: શોવાલ્ટરનો આ વિચાર સાહિત્યને વ્યાપક સામાજિક માળખામાં જોવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, ભારતીય સાહિત્યમાં ઇસ્મત ચુગતાઈની વાર્તા લિહાફને વાંચતી વખતે શોવાલ્ટરનો દૃષ્ટિકોણ આપણને એ સમજવામાં મદદ કરે છે કે કેવી રીતે ચુગતાઈએ લિંગ અને કામુકતા જેવા વિષયોને ઔપનિવેશિક ભારતના સાંસ્કૃતિક સંદર્ભમાં રજૂ કર્યા. બે દશાંશ ચાર નારીવાદી સૌંદર્યશાસ્ત્ર, ફેમિનિસ્ટ એસ્થેટિક્સ. શોવાલ્ટરે દલીલ કરી કે મહિલા લેખિકાઓનું સાહિત્ય પુરુષ લેખકોથી ભિન્ન એક સૌંદર્યશાસ્ત્ર રજૂ કરે છે. આ સૌંદર્યશાસ્ત્ર લાગણીઓ, વ્યક્તિગત અનુભવો અને સમુદાય પર ભાર મૂકે છે. સાહિત્યિક સંદર્ભ: ઉદાહરણ તરીકે, શોવાલ્ટરે ચાર્લોટ બ્રોન્ટેના જેન આયરમાં નાયિકાની આંતરિક યાત્રા અને આત્મનિર્ભરતાને નારીવાદી સૌંદર્યશાસ્ત્રનો ભાગ માન્યો. ભારતીય સાહિત્યમાં કમલા દાસની કવિતાઓ, જેમ કે એન ઇન્ટ્રોડક્શન, વ્યક્તિગત અને શારીરિક અનુભવોને કેન્દ્રમાં રાખીને નારીવાદી સૌંદર્યશાસ્ત્રને દર્શાવે છે. ત્રણ. શોવાલ્ટરના મુખ્ય કાર્યો અને તેમનું સાહિત્યિક મહત્વ. શોવાલ્ટરના કાર્યો નારીવાદી સાહિત્યિક ટીકાના પાયાના પથ્થર છે. તેમના કેટલાક મુખ્ય પુસ્તકો અને તેમના સાહિત્યિક યોગદાનનું વિશ્લેષણ નીચે રજૂ કરવામાં આવ્યું છે.
three point one A Literature of Their Own, nineteen seventy-seven.
આ શોવાલ્ટરનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે, જેમાં તેમણે ગાયનોક્રિટિક્સની વિભાવના રજૂ કરી અને બ્રિટિશ મહિલા લેખિકાઓની પરંપરાનું વિશ્લેષણ કર્યું. પુસ્તકમાં તેમણે બતાવ્યું કે કેવી રીતે મહિલા લેખિકાઓએ તેમની સામાજિક અવરોધો હોવા છતાં એક સ્વતંત્ર સાહિત્યિક પરંપરા વિકસાવી. સાહિત્યિક મહત્વ: આ પુસ્તકે સાહિત્યિક ટીકામાં મહિલાઓના યોગદાનને માન્યતા આપી. ઉદાહરણ તરીકે, શોવાલ્ટરે જ્યોર્જ એલિયટના મિડલમાર્ચને એક એવી કૃતિ તરીકે વિશ્લેષિત કર્યું, જે સામાજિક અને વ્યક્તિગત જટિલતાઓને નારીવાદી દૃષ્ટિકોણથી રજૂ કરે છે. ભારતીય સંદર્ભમાં આ દૃષ્ટિકોણને સરોજિની નાયડુની કવિતાઓ પર લાગુ કરી શકાય છે, જે રાષ્ટ્રીયતા અને નારીત્વને એકસાથે વણે છે.
three point two The Female Malady, nineteen eighty-five.
આ પુસ્તકમાં શોવાલ્ટરે માનસિક સ્વાસ્થ્ય અને લિંગ વચ્ચેના સંબંધોનું વિશ્લેષણ કર્યું, ખાસ કરીને એ દર્શાવતા કે કેવી રીતે ઓગણીસમી અને વીસમી સદીમાં મહિલાઓને માનસિક રોગો સાથે જોડવામાં આવી હતી. સાહિત્યિક મહત્વ: આ પુસ્તક સાહિત્યમાં માનસિક સ્વાસ્થ્યના વિષયોને સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, શોવાલ્ટરે ચાર્લોટ પર્કિન્સ ગિલમેનના the yellow વોલપેપરનું વિશ્લેષણ કરીને બતાવ્યું કે કેવી રીતે આ વાર્તા પિતૃસત્તાક તબીબી વ્યવસ્થાની ટીકા કરે છે. ભારતીય સાહિત્યમાં અનિતા દેસાઈનું ક્રાય the peacock આ દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરી શકાય છે.
three point three Sexual Anarchy, nineteen ninety.
આ પુસ્તકમાં શોવાલ્ટરે ઓગણીસમી સદીના અંત અને વીસમી સદીની શરૂઆતમાં લિંગ અને સાંસ્કૃતિક પરિવર્તનોનો અભ્યાસ કર્યો. તેમણે બતાવ્યું કે કેવી રીતે આ સમયગાળામાં લિંગ ભૂમિકાઓ, જેન્ડર રોલ્સ અને સાહિત્યિક અભિવ્યક્તિઓ બદલાઈ રહી હતી. સાહિત્યિક મહત્વ: આ પુસ્તક સાહિત્યને સાંસ્કૃતિક ઇતિહાસના ભાગરૂપે જોવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે, ઓસ્કાર વાઇલ્ડ અને વર્જિનિયા વુલ્ફના કાર્યોનું વિશ્લેષણ કરતી વખતે શોવાલ્ટરે લિંગ અને કામુકતાની બદલાતી ધારણાઓને ઉજાગર કરી.
three point four Histories, nineteen ninety-seven.
આ પુસ્તકમાં શોવાલ્ટરે હિસ્ટીરિયા અને આધુનિક સાંસ્કૃતિક સંદર્ભોમાં તેની અભિવ્યક્તિઓનો અભ્યાસ કર્યો. તેમણે હિસ્ટીરિયાને એક સાંસ્કૃતિક નિર્માણ તરીકે જોયું, જે લિંગ અને સામાજિક શક્તિ સાથે જોડાયેલું છે. સાહિત્યિક મહત્વ: આ પુસ્તક સાહિત્યમાં હિસ્ટીરિયા અને ભાવનાત્મક અભિવ્યક્તિઓના વિષયોને સમજવામાં ઉપયોગી છે. ઉદાહરણ તરીકે, સિલ્વિયા પ્લાથની કવિતાઓ અને નવલકથાઓ હિસ્ટીરિયા અને નારીવાદી પ્રતિકારના સંદર્ભમાં વિશ્લેષિત કરી શકાય છે. ચાર. શોવાલ્ટરનો સાહિત્યિક વિવેચન પર પ્રભાવ. શોવાલ્ટરના વિચારોએ સાહિત્યિક ટીકાને ઘણી રીતે પ્રભાવિત કરી છે. તેમના યોગદાને નારીવાદી સાહિત્યિક અધ્યયનને એક સ્વતંત્ર અને સમૃદ્ધ ક્ષેત્ર બનાવ્યું. નીચે તેમના પ્રભાવના મુખ્ય પાસાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. ચાર દશાંશ એક. નારીવાદી સાહિત્યિક ટીકા. શોવાલ્ટરે નારીવાદી સાહિત્યિક ટીકાને પુરુષ કેન્દ્રિત સાહિત્યની ટીકાથી હટાવીને મહિલાઓના અનુભવો અને લેખન પર કેન્દ્રિત કરી. તેમની ગાયનોક્રિટિક્સની વિભાવનાએ સાહિત્યમાં મહિલાઓની સ્વાયત્તતાને માન્યતા આપી. ઉદાહરણ, શોવાલ્ટરના દૃષ્ટિકોણથી ટોની મોરિસનના બિલવ્ડને વાંચવા પર એ સ્પષ્ટ થાય છે કે આ નવલકથા ફક્ત ગુલામીની કરુણાંતિકાને જ નથી દર્શાવતી, પરંતુ માતૃત્વ અને નારીવાદી ઓળખની જટિલતાઓને પણ ઉજાગર કરે છે. ભારતીય સાહિત્યમાં, મહાશ્વેતા દેવીની દ્રૌપદીને શોવાલ્ટરના ગાયનોક્રિટિક્સના દૃષ્ટિકોણથી વિશ્લેષિત કરીને આદિવાસી મહિલાઓનો અવાજ સમજી શકાય છે. ચાર દશાંશ બે. લિંગ અને સાહિત્યિક ઇતિહાસ. શોવાલ્ટરે સાહિત્યિક ઇતિહાસને લિંગના દૃષ્ટિકોણથી પુનર્વ્યાખ્યાયિત કર્યો. તેમના ત્રણ તબક્કાનું મોડેલ સાહિત્યમાં મહિલાઓની પ્રગતિને સમજવા માટે એક માળખું પ્રદાન કરે છે. ઉદાહરણ, ભારતીય સાહિત્યમાં સરોજિની નાયડુની કવિતાઓ નારીસુલભ તબક્કાનો ભાગ હોઈ શકે છે, જ્યાં તેમણે રાષ્ટ્રીયતા અને સૌંદર્યને પુરુષ કેન્દ્રિત કાવ્ય પરંપરાઓમાં રજૂ કર્યા, જ્યારે કમલા દાસ અને અરુંધતી રોય સ્ત્રીવાદી તબક્કાનું પ્રતિનિધિત્વ કરે છે, જેઓ તેમનો વિશિષ્ટ નારીવાદી અવાજ બહાર લાવે છે. ચાર દશાંશ ત્રણ. સાંસ્કૃતિક અને મનોવિશ્લેષણાત્મક ટીકા. શોવાલ્ટરે સાહિત્યને સાંસ્કૃતિક અને મનોવિશ્લેષણાત્મક સંદર્ભોમાં વિશ્લેષિત કર્યું. તેમના પુસ્તક the female મેલડી એ બતાવ્યું કે કેવી રીતે સાહિત્યમાં માનસિક સ્વાસ્થ્યના વિષયો લિંગ અને શક્તિ સાથે જોડાયેલા છે. ઉદાહરણ, અનિતા દેસાઈના ફાયર ઓન the માઉન્ટેનને શોવાલ્ટરના દૃષ્ટિકોણથી વાંચવા પર એ સ્પષ્ટ થાય છે કે નાયિકા નંદા કૌલની એકાંત પ્રિયતા અને માનસિક સ્થિતિ પિતૃસત્તાક સમાજમાં તેમની સ્થિતિને દર્શાવે છે. ચાર દશાંશ ચાર. વૈશ્વિક નારીવાદી ટીકા. શોવાલ્ટરના વિચારોએ વૈશ્વિક નારીવાદી ટીકાને પ્રભાવિત કરી. તેમની વિભાવનાઓ ભારતીય, આફ્રિકન અને લેટિન અમેરિકન.
બુટાલિયા અને રજની બક્ષી જેવી ભારતીય નારીવાદી લેખિકાઓએ શોવાલ્ટરના દૃષ્ટિકોણને સ્થાનિક સંદર્ભોમાં લાગુ કર્યો છે. સાત. શોવાલ્ટર અને ભારતીય સાહિત્યિક સંદર્ભ ભારતીય સાહિત્યમાં શોવાલ્ટરની વિભાવનાઓ ઘણી રીતે સુસંગત છે. ભારતીય મહિલા લેખિકાઓએ ઔપનિવેશિક અને ઉત્તર-ઔપનિવેશિક સંદર્ભોમાં તેમનો વિશિષ્ટ અવાજ વિકસાવ્યો છે, જે શોવાલ્ટરના ગાયનોક્રિટિક્સ અને ત્રણ તબક્કાના મોડેલ સાથે સંનાદ કરે છે. ગાયનોક્રિટિક્સ અને ભારતીય લેખિકાઓ શોવાલ્ટરનો ગાયનોક્રિટિક્સ અભિગમ ઇસ્મત ચુગતાઈ, અમૃતા પ્રીતમ અને મહાશ્વેતા દેવી જેવા ભારતીય લેખિકાઓના કાર્યોને સમજવામાં ઉપયોગી છે. ઉદાહરણ તરીકે, ચુગતાઈની લિહાફ અને પ્રીતમની પિંજર નારીવાદી સૌંદર્યશાસ્ત્રને દર્શાવે છે, જે પુરુષ-કેન્દ્રિત સામાજિક માળખાને પડકારે છે. ત્રણ તબક્કાનું મોડેલ ભારતીય સાહિત્યમાં રમાબાઈ રાનડેનું લેખન નારીસુલભ તબક્કાનો ભાગ હોઈ શકે છે, જ્યાં તેમણે સામાજિક સુધારાઓને પુરુષ-કેન્દ્રિત માળખામાં રજૂ કર્યા. સાવિત્રીબાઈ ફૂલે અને પંડિતા રમાબાઈનું લેખન નારીવાદી તબક્કાને દર્શાવે છે, જે સામાજિક અન્યાય વિરુદ્ધ હતું. અરુંધતી રોય અને ઝુમ્પા લાહિરી જેવી સમકાલીન લેખિકાઓ સ્ત્રીવાદી તબક્કાનું પ્રતિનિધિત્વ કરે છે, જેઓ તેમનો સ્વાયત્ત અવાજ બહાર લાવે છે. સાંસ્કૃતિક સંદર્ભ શોવાલ્ટરનું લિંગ અને સંસ્કૃતિનું વિશ્લેષણ ભારતીય સાહિત્યમાં ઔપનિવેશિકતા, જાતિ અને લિંગના મુદ્દાઓને સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, બંગાળી લેખિકા આશાપૂર્ણા દેવીની પ્રથમ પ્રતિશ્રુતિને શોવાલ્ટરના દૃષ્ટિકોણથી વાંચવા પર એ સ્પષ્ટ થાય છે કે કેવી રીતે આ નવલકથા બંગાળી મધ્યમ વર્ગની મહિલાઓની સ્થિતિને ઉજાગર કરે છે. આઠ. નિષ્કર્ષ એલેન શોવાલ્ટરનું સાહિત્યિક વિવેચન નારીવાદી સાહિત્યિક ટીકાને એક નવો દાર્શનિક અને વ્યવસ્થિત આધાર પ્રદાન કરે છે. તેમની વિભાવનાઓ જેમ કે ગાયનોક્રિટિક્સ અને મહિલાઓના લેખનના ત્રણ તબક્કાઓએ સાહિત્યમાં મહિલાઓના અવાજને માન્યતા આપી અને પુરુષ-કેન્દ્રિત સાહિત્યિક ધોરણોને પડકાર્યા. શોવાલ્ટરનો દૃષ્ટિકોણ સાહિત્યને લિંગ, સંસ્કૃતિ અને ઇતિહાસના સંદર્ભમાં સમજવાની મંજૂરી આપે છે, જે તેને વૈશ્વિક અને ભારતીય સાહિત્યિક સંદર્ભોમાં સુસંગત બનાવે છે. જો કે તેમની પશ્ચિમી કેન્દ્રિતતા અને આવશ્યકતાવાદની ટીકા થતી રહી છે, તેમ છતાં શોવાલ્ટરનું યોગદાન સાહિત્યિક અને નારીવાદી અધ્યયનોમાં અનિવાર્ય છે. ભારતીય સાહિત્યમાં તેમની વિભાવનાઓ ઇસ્મત ચુગતાઈ, અમૃતા પ્રીતમ અને અરુંધતી રોય જેવી લેખિકાઓના કાર્યોને સમજવામાં નવી આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. શોવાલ્ટરનું સાહિત્યિક વિવેચન આપણને એ શીખવે છે કે સાહિત્ય ફક્ત વાર્તાઓ અને કવિતાઓનો સંગ્રહ નથી, પરંતુ તે સામાજિક પરિવર્તન અને નારીવાદી જાગૃતિનું એક શક્તિશાળી માધ્યમ છે.